માંગરોળના વાંકલ ગામની ઘટના. વાંકલ ખાતે આવેલા સાંઈ મંદિરમાં બુકાનીધારી તસ્કરોનો ચોરીનો નિષ્ફળ પ્રયાસ. મોડી રાત્રે ચોરીના ઈરાદે બે બુકાનીધારી તસ્કરો હથિયાર સાથે મંદિરનો દરવાજો તોડવાનો કર્યો પ્રયાસ. મંદિર નજીક રહેતા સ્થાનિકની નજર પડતા અન્યને જગાડ્યા. સ્થાનિકો ભેગા થઈ જતા તસ્કરો જીવ લઈ ભાગ્યા. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં થઈ કેદ. થોડા સમય પહેલા પણ સાંઈ મંદિર નજીકથી તસ્કરો બાઇકની ચોરી કરી ગયા હતા.
મારું નામ સાગર પટેલ છે. આ ઘટના કાલ રાતની છે. રાત્રે દોઢ વાગ્યે મારા ફ્રેન્ડની બર્થડે હતી, તો એને વિશ કરવા માટે મેં કોલ કર્યો હતો. ઘરમાં ડિસ્ટર્બ નહીં થાય તે માટે હું ટેરેસ પર ગયો હતો. ત્યારે મારા ફ્રેન્ડ જોડે વાત ચાલુ હતી ત્યારે મેં બે શંકાસ્પદ માણસોને આવતા અહીંયા જોયા હતા. એમના હાથોમાં તીક્ષ્ણ હથિયારો પણ હતા. એમણે મંદિરનું તાળું તોડવાનો બી પ્રયાસ કર્યો, એ લોકો એમાં નિષ્ફળ રહ્યા હતા. તો મેં આ ઘટના જોઈ મેં મારા ફ્રેન્ડ સર્કલને કોલ કર્યો કે અહીંયા ચોરી થાય છે, તો તમે લોકો આવો. એ લોકો આવે એ પહેલાં બંને ભાગી ગયા હતા.